નમસ્કાર, જય માતાજી ખેડૂત મિત્રો, હું છું રાજપરા સંજય અને મિત્રો આજે તમારી માટે લઈને આવી ગયો છું મિત્રો ફરીવાર આપણા જે આ રીંગણ અને ચોળીનો મિત્રો આંતરપાકનો જે વીડિયો છે, આ પાછળનો વિડીયોમાં મિત્રો તમારો બધાનો ખૂબ એવો સારો સપોર્ટ મળી રહ્યો છે. અને આપણે ત્યારે બોલ્યા હતા કે મિત્રો આપણે દસ દિવસ પછી મિત્રો પાછો વીડિયો શૂટ કરશું. તો મિત્રો આજે નવ દિવસ થયા છે અને મિત્રો કાલે દસમો દિવસ એટલે કાલે સવારે વીડિયો અપલોડ થશે. તો મિત્રો આ તમે નવ દિવસની અંદર મિત્રો આ ચોળીની અંદર રિઝલ્ટ જોઈ શકો છો. આ પહેલાં એક ખેલ બતાવી દે મિત્રો, એક ખેલ તમે આ સિંગ જોઈ લો મિત્રો. આની અંદર બે હાર્વેસ્ટિંગ આપણે થઈ ગઈ છે અને આ ત્રીજી હાર્વેસ્ટિંગ અત્યારે કરવાની છે. પણ મિત્રો વાત કરી દઈએ તો એટલા અતિશય ખેડૂતોનો મિત્રો ચોળીના બિયારણ માટે કોલ આવી ગયો છે, જેના લીધે મિત્રો હવે આપણે હાર્વેસ્ટિંગ આમાંથી કરવાના નથી, કારણ કે હવે આમાંથી જે આ હું તમને સિંગું બતાવી દઉં, આ બતાવી દે મિત્રો, આ ટાઈપ જે સિંગ હશે કમ્પ્લીટ મિત્રો, એવાનું આપણે બિયારણ સિલેક્શન કરીને મિત્રો એ પકવવા માટે આમાંથી બધી સિંગો મૂકી દેવાની. આ બતાવી દે આ બધું મિત્રો, આમાંથી જે જે સારી સારી સિંગો હશે ટૂંકમાં એ વન ક્વોલિટીની એ બધી જ મિત્રો બિયારણ માટે હવે મુકાઈ જશે. તો મિત્રો વાત કરી દઈએ તો સો કિલો જેવો મિત્રો અત્યારે ઓર્ડર બુકિંગ થઈ ગયો છે. તો જે કોઈ ખેડૂતો અત્યારે ચોળીનું બિયારણ લેવા હજુ માગતા હોય તો આપણી કેપેસિટી મિત્રો દોઢસોથી બસો કિલો બને એવી છે આ લોટની અંદર. તો જે કોઈ ખેડૂતોને લેવું હોય તો જલ્દીથી મિત્રો તમને જે સ્ક્રીન ઉપર નંબર બતાવેલો છે એ નંબર ઉપર કોલ કરી તમે બુકિંગ કરાવી શકો છો. મિત્રો સાથે સાથે વાત કરી દઉં તો આપણે રીંગણીની વાત કરી દઈએ તો રીંગણીને મિત્રો ત્યારે આપણે પચીસ દિવસ થયા હતા, આજે મિત્રો પાંત્રીસ દિવસ થયા છે અને તમે આ જોઈ શકો છો મિત્રો રીંગણ બની ગયું છે એક, જો એક આ બની ગયું છે, એક આ બની ગયું છે. અને સાથે સાથે મિત્રો ફ્લાવરિંગની વાત કરું ને તો ફ્લાવરિંગ પણ જુઓ મિત્રો, ભાઈ એક સાથે ચાર ચાર પાંચ પાંચ રીંગણાનું ફ્લાવરિંગ બેસી ગયું છે. અને એવું નહીં કે મિત્રો એ એક છોડની અંદર, હું તમને બીજો છોડ બતાવી દઉં, અહીંયા આવી જાઉં. જો મિત્રો આમાંય રીંગણું બેસી ગયું છે ભાડું. સાથે સાથે એવું નહીં કે એક ક્યારામાં આ બાજુ આવી જાઓ મિત્રો, તમે જોઈ શકતા હશો અહીંયા પણ રીંગણ બેસી ગયું છે, અહીંયા પણ મિત્રો રીંગણ બેસી ગયેલું છે. જોઈ લો મિત્રો આ ક્વોલિટી. આ મિત્રો આપણે કાબરા એડિયાની વેરાયટી છે. તો મિત્રો તમે જોયું આપણે પાછળના વિડીયોમાં જે પ્રમાણે વાત થઈ હતી કે પાંત્રીસ દિવસની અંદર ઉત્પાદન ચાલુ, તો મિત્રો આ તમે જોઈ શકો છો આપણે જે આ રીંગણીની અંદર ફ્લાવરિંગ છે, રીંગણું બેસી ગયું છે અને રીંગણી ચાલુ થઈ ગઈ છે એવું પણ કહી શકીએ. તો મિત્રો પાંત્રીસ દિવસની અંદર આપણે ઉત્પાદન ચાલુ થઈ ગયું છે, પણ મિત્રો આ ટાઈપ કાંક ચાલુ થાય. આજે હું તમને આ બાજુ આવો એક છોડ બતાવું. જુઓ મિત્રો આ પાંત્રીસ દિવસે ઉત્પાદન ચાલુ. આ મિત્રો રીંગણી ચાલુ એમ કહીએ કે બાકી કોઈ આમાંથી આપણને અત્યારે ઉત્પાદન ન મળે. આવું તો મિત્રો વાત કરીએ તો સગા સંબંધી ખાવા માટે પણ રીંગણા તોડી દેતા હોય છે. તો મિત્રો સરખી રીંગણી તમારે બે મહિનાની જ ગણતરી હાલવાનું. સાથે સાથે મિત્રો જો તમે સોળીની વાત કરો તો સોળી તમને ત્રીસ દિવસે શીંગું ચાલુ થઈ જશે, પણ સરખી મિત્રો તમારે પિસ્તાલીસ દિવસે જ ચાલુ થશે. આ મિત્રો આ બધા અત્યારે આને પિસ્તાલીસ દિવસ થવામાં જે બે ત્રણ દિવસની વાર છે. તમે આ બધા જ છોડ જોઈ શકતા હશો, જોઈ લો એક મિત્રો આ ટાઈપ કાંક સોળીનું વાવેતર કમ્પ્લીટ અમારે ઉત્પાદન ચાલુ છે. અને જ્યારે મિત્રો બિયારણની વાત કરીએ ને તો બિયારણ બનાવવા માટે મિત્રો કાળજીપૂર્વક અને સારી સારી પસંદગી કરવી પડે છે. જો તમે મિત્રો એકસાથે બધું જ મૂકી દો છો તો એમાં મિત્રો જે પાછળથી ખેડૂતો રોપણી કરતા હોય છે એમને જોઈએ એટલું રિઝલ્ટ નથી મળતું. એમની કારણે મિત્રો જે આપણે આ તમે સોળી જોઈ શકો છો અંદર મિત્રો આ ત્રણ સિંગ થયેલી છે તૈયાર. જો મિત્રો એમાં એક જ સિંગ હાલશે બિયારણ માટે. આ બે સિંગ મિત્રો તોડીને ફેંકી દેવાની છે, પરમ દિવસે હાર્વેસ્ટિંગ કરવાનું છે ત્યારે તૂટી જશે. ટૂંકમાં વાત કરીને તો મોસ્ટ આ બાજુ આવે પહેલાં આ ત્રણ સિંગનું એક સાથે ફ્લાવરિંગ બેસેલું છે. એમાં જે મિત્રો આ પહેલી નંબરની જે સિંગ રહી ને એનું જ મિત્રો આપણે બિયારણ કાઢીએ છીએ. અને વાત કરી દઉં તો જે ખેડૂતો લેવા માગતા હોય ને એને જલ્દીથી કોલ કરવો. અને આપણે જે દસમા મહિનાની અંદર રોપાની વાત કરતા હતા કે રીંગણીનું વાવેતર કરવું, તો આ રોપાનો સ્ટોક એક ખેલ જોઈ લો મિત્રો, આમાંથી બે લાખ રોપા બુકિંગ થઈ ગયા છે દસમા મહિનાની અંદર. તો જો તમારે હજુ વાવેતર કરવાની ગણતરી હોય, પ્લાનિંગ હોય તો મિત્રો તમે જણાવી દેજો, કારણ કે હવે આપણી પાસે ઝાઝા રોપનો સ્ટોક નથી. તો તમે આ સોળી જોઈ લીધી મિત્રો. આપણે કહેતા હતા કે દસ દિવસની અંદર પાછો વીડિયો આપણે શૂટ કરશું. તો મિત્રો વાત કરીએ તો આપણે પહેલી વીણી દસ કિલોની ઉતરી હતી, બીજી વીણી મિત્રો આપણે બે મણની ઉતરી હતી અને ત્રીજી વીણી વીણવાની છે. પણ મિત્રો હવે આપણે વીણવાના નથી, વીણશું પણ જે આપણે પસંદગીની જે શીંગું છે એ રહેવા દઈશું, બાકીની મિત્રો હાર્વેસ્ટિંગ કરી દઈશું. અને એક ખેડૂતોનો એક કમેન્ટ હતો અથવા તો ઘણા ખેડૂતોના કોલ આવ્યા હતા કે આમને વહેલા થતા થાય છે કે નથી થતા, એ આપણે વિડીયોમાં કીધું હતું, પણ મોસ્ટ ઓફલી ખેડૂતોએ થોડોક વીડિયો જોઈને તરત આપણને કોલ કર્યો હતો. તો આ બતાવી દે ભાઈ. જો મિત્રો આ ટાઈપ વેલા તમારે નીકળશે, પણ આ વેલો તમારે અહીંથી આમ કાપી નાખવાનો છે. જો આ કાપી નાખો એટલે મિત્રો જો અહીંયા તમારે ફ્લાવરિંગ આવશે હેલો આ રીતના. મિત્રો જો તમે આ વેલો છે, આ વેલો અહીંયાથી કટિંગ કરશો એટલે અહીંયાથી મિત્રો ફ્લાવરિંગ થઈ જશે. તો આ રીતના તમે ત્રણ ચાર વખત મિત્રો આમ કટિંગ કરશો ને એટલે પછી તમારે વેલો નહીં બને. તો મિત્રો તમને કેવો લાગ્યો સોળી બાબતનો વીડિયો તો એ કમેન્ટની અંદર કહી દેજો. સાથે સાથે મિત્રો આજના વિડીયોમાં એટલું જ. તમે રીંગણી પણ આપણી જોઈ લીધી, સોળી પણ જોઈ લીધી. જો સોળીનું બિયારણ લેવું હોય તો જલ્દીથી ફોન કરીને તમે નોંધાઈ નાખજો. તો આજના વિડીયોમાં એટલું જ. જય હિન્દ, જય ભારત.